તારી ગાડી ઊંધી થઈ ગઈ, પાવડો જમીન ઊંધી થઈ ગઈ, આખી ફૂલે ફૂલ ઊંધી થઈ ગઈ છે. આ મારા આખી જમીન ઊંધી થવાની કોકરો ભય નથી પડતો. કેટલી જમીન હવે કે ગાડી ઊંધી થઈ ગઈ લે. એ ના, ગાડી ને હું ઊંધો થઈ ગયો. મારો બેડો ઓલો મને પાઈ ચાઈ ગયો. હે આય આય અલ્યા આય ઠાકોર રહેતો નથી મોય ખાઈ ગાડી પડે વાતો રાખશો. આય એ જો મારો ચાવી ગાડીની એ ભૂત આવ્યો, દરવાજો જતો રહ્યો છે. ગાડી ચાવી રાખી છે. ગાડી વગર ઘરે ડોશી મારશે. ઓમને વળી મારી હતી કાયમ ડોશી તો. ડોશીની પાવન ચાલુ કરવું છે. બે જણા પીન પડી રહ્યા પછી મારો મારશે. હવે તો આવી છે. ચાવી આવી. સ્ટ્રિંગ ચાઈ ગઈ. હે સ્ટ્રિંગ આ પોઈન્ટ તો આવ્યો. આય તેમ ઉપરથી નથી બગડી ગયું લે ઠાઠું. કોઈ દાડો હમું રહેતું નથી. મારે બેટી ગાડી કમ્પ્લીટ તો ઉપરથી ચમ. અરે દરવાજો લાગે છે ને ઓને અંદર જવું પડશે. મારા આજે ફાટી જાવ. કયો ઊંધો તો મળે હે શીટ ઊંધો કઈ કઈ જતા રહેશે. ઉડે હાલે બંધ થઈ ગઈ. ઉપડી. એ એ એ ના બેટી હવે ફૂલ ધૂળરાતી રહી આગળ તો બે આવી ગઈ. હાવ હવે આગળ જાય એમ લાગતી નથી. બંધ થઈ જા, બંધ થઈ જા, એમ બંધ થઈ જવાનું. હાવ હવે ઘરે આવ્યો તો ડોશી મારશે અને નેધું તો કાંઈ વહેલી મારવાની જ છે, નકર તો ઊંઘી જવું છે. કાલે વેલો ધંધે તારે મસ્ત ઓણે સામે ગોસે.
બધી છે ને આમ ઠરી જવું છે. હાઠા તમે આજ ખૂબ કાઠો કર્યો. આટલી ટાઈટમાં તમે હેડ્યા ચોરી કરવા. કાલે જ તમારો મેળ પડ્યો પરો હતો, પણ આજ તમારે કાઠો રહેવાનો છે. કેમ કે આજ કમન કોઈ મુર્ગો મળવાનો નથી, ચોરી થવાની નથી. કાલે વળી ડોસી રાજી થઈ ગઈ હતી કે તમે કોઈક લાવ્યું કરી, પણ આજ હવે ડોસી કાઠો કોમ છે, ડોસી ઘરે નહીં આવવા છે. હવે હાઠા તમે હેડ્યા છો, પણ હવે કોઈ મળે સારું છે. મારું બેટું શું કોણ મળશે? હા, કાઠું કોમ છે. અલ્યા આ એકો છે ને છે ઊંઝા ભાઈઓમાં. અલ્યા આ તો હાથીભાઈ છે. ઓ હાથીભાઈ, આ તો ફૂલ પી ગયા લાગે. આજ મેળ પડી ગયો આપણો, આજ મુર્ગો મળી ગયો બરાબરનો. આજ તો આપણો પાય માલ, પૈસે પૈસા. હાથીભાઈ, ઓ હાથીભાઈ, આ તો ફૂલ પેક છે. હું એક કામ કરું, ના વળીને ભાઈ હુવારી અને હું કોલીને જાતો ને ભંગારમાં મારું કામ થઈ જાય બારી બાર. હાથીભાઈ હવે આનું ઉતારવા જેમ છે, હું તો મારું ઓછું કાઠો કામ છે ને. બધા એક ફોન કરું. હાથીભાઈ, એ હાથીભાઈ, એ હાથીભાઈ, હેડો, હું તમે ઘરે મેળવા આવું. હાથીભાઈ હેડો, હું ઘરે મેળવા આવું તમે હેડો. આલે ઘરે ઘરે હેડો, ઘરે આવો, ઓય આવો, ઘરે મેળવા આવો. મારો ઓળ શું ભારો છે, શું છે કરા?
એ ગાડી વાડી કર
ના ના, હું તમને ઘરે ઘરે મેળવા આવું. હો આરી આરી વાત તમારે ઘર ઓ બે, આરી તમારું ઘર છે.
ખર્ચે મારો
ઓ બે હું આવું, તમારી ગાડી વળતી કરું.
મોસો
બે હોય બે હોય હું હવે આપણું કોમ થઈ ગયું.
ગાડી પર ભૂખાય
હું તો શું ખબર, આ તો ફૂલ પૈન પડ્યા છે, જે રેડી ના આવ્યા છે અખરે. આપણું આજ તો કોમ થઈ ગયું છે. એટલે આજ તો આપણો દાડો સુધરી ગયો. ડોશી ખુશ થઈ જવાની છે. એ આજ કે ડોહા કોક લઈને આવ્યો. એટલે આપણે વાલા મિનિમમ 50,000 આવી છે હાલ દેવી. એટલે આપણે બે દાડા શાંતિ, બે દાડા ચોરી કરવા જવું જ નહીં. સેલ મારીને રહો, કોઈ આવે તો ખબર પડે. હવે ફટાફટ નીકળવા જઈને કોઈ આવી ગયો ને તો કે કેની ગાડી લઈને જાય છે? અરે ફટાફટ મારે બેટી ગાડી હે, ગાડી શું બાકી એક નંબર ગાડી તો ભંગારવાળા લેશે તાત્કાલિક.
કે જો ચિયો તો કાળિયો મોડાલ કે જો ના આલ્યો મને તો ઊંઘવામાં. કે અમુક ઘેર લઈ દો તપેલામાં ઘેર લઈ ગયો છે, પણ આ ઢાઢ ઢાડો સારો છે. પોસો પોસો આ ફોન તો સારી આ છે મય આ.
કેમ છે આકડા હેડો કે શું હળવું હળવું હેડો?
અરે આ ટાઈટ છે મારું બેટી.
એટલે ઢાઢ તો છે, અમે તો જોવા બધા બધા થતા આપણા.
આ ચેન બગડી પડી છે આની, શેટર નહીં હોય.
હે બટન વાલી પર બે
ના, બટન નથી નો બગડે પણ નવું.
કોઈ ના બગડે.
એ મારે તમાકુ સારી છે તારે.
હા હવે તમાકુ મારે હારી છે, તારે એડા બેડા સારું પડ્યું છે.
ના, સારું છે, પણ મારે તમાકુ છે કે નહીં, પેલો મારો કોકડવા ખૂબ આવ્યો છે.
હા ઓય કોકડો આવ્યો છે તો પણ ઓલું સ્પ્રે કરવું હતું ને, ઓલું ચિયો કે મોકડો રાજા કયું હમણાં આવ્યો છે ને, કો કેસ છે લ્યા, એટલે માયકો રાજા.
હા, હવે એ લાવવું છે કાલે. અરે ના ના, અલ્યા આયા આ કોક હોમી. હા, ઈ સારું આવે છે.
હા એ તો એ સ્પ્રે કરી.
એ કરવો છે હવે કાલે કેમ ઠંડી હવે આવી સારી હો.
હા તો કર કર કોડે. હોય હારી આવી મારે ભાઈ સારું છે બધું, તારે અમૂલ એડા બેડા બધું સારું છે.
હા, અને હવે બે દાડા મારે વારો હતો હાચો મોરો ખેતરમાં.
હા
એ બધું રાતના હેડ્યા તમે
ઓહો, આ તો હઠો ને
હટો થી.
ઓળખો તમે મને?
હા
ઓવે
ઓહો, આવો રામ રામ
રામ રામ.
મારા બેટા, અમે તો ઠરા થઈને મારે મોજ કરે છે હઠો તો.
રામ રામ.
હે હવે
ગાડી બાડી આમ
આ તો ભગવાનની દયા જ લાવી, હમણાં
ટપોરે છે ને?
મારે ચાર લાવી ગાડી તમે?
હમણાં જ લાવી છે.
હે
હે ઓહો, મારે બેટી
ઓય સારી છે ને
હારી ગાડી
મારે રૂપાળી છે ગાડી તો.
ગાડી? પૈસા આલ્યા, રૂપાળી કેમ ના હોય
હે
હા, મારો કમણો તો એ છે ઘસ્યું.
તો કમાણો ને. ના ના, કશું નથી, જે નહીં કશું.
હે
મહેનત કરી, રાત મજૂરી કાળી કરી છે.
ગાડી લાવી છે પણ બુસ મારી છે એને
મારો રીતે હું તને કહું છું,
100% બુસ માર્યું છે, ખબર છે પાછા બુસ મારું છે.
મારો સેન્ટ નાખી શકશો હાલ તો ખરા.
ઓય સ્પ્રે જેવું બાસ મારે
એટલે 3000 નું સેન્ટ લાવ્યું હમણાં તો.
એવું એમ? અને ચી બાજુ જતા હતા આમ?
આલા ગોમમાં જ ઓટો મારવા, ગોમમાં ઓટો મારતા હું કીધું
ચમ ગામમાં? ઓય
પણ આ ટાઈમે એવું એમ?
આ ટાઈમે
આ નવી ગાડી લાવી ઓટા ફેરા કરે
ઓટા ફેરા ગોમમાં ખબર પડે ને કોકને ફરું કીધું.
ઓય ઓય ઓય, ના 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 ના, ફરો હાલ તમારા દાડા છે. હે,
હા,
ગાડી લાડી નવું નવું એટલે તારા શોખ પૂરો ન થાય
અને પાછા આવો છો એમ?
પાછા આવો ને હોય
જો સારું તો આવી આવો અમારે
તો અમારે ખેતરમાં તાવ લેતો જાતી
હો લઈને જાય.
એમ.
ખરેખર પાછો આવે.
ખરેખર પાછો આવો.
હા તો લ્યો હારું હેડ.
સારું જો.
એ હો, અને આવો તો આવો, ગોમ હતું લઈને જજો.
ના અમારે આમ જાવું ખેતરમાં.
ના ના, એમના પાછા કાળ મોઢા ક્યાં લઈને જાય ભમરાળા?
એ હા.
આ ગાડી તો નવાણું સતરી
લાવી છે એને, લાવી છે.
પણ નંબર સારો છે નથી ગાડું સારું.
હા, મારો બેટો એ આપે તો આટલી મજૂરી કરે, મારો ગાડી લઈને ફરે
હા તો મારો જોઈએ આપણે તો રાતના ફરા ભૂખા ગોળ ને ભલા કેવી ગાડી લઈને ફરે.
મારો.
અને સોર પાછો સોર છે ખબર છે ને તને?
હા, હેડે આપણે મોસા ભેળા થા જે કરતો એ હેડે. હવે કોકને ગાડી ભળીને રાજી થવાનું તો.
પણ આમ ના થવારે પણ આમ સોર છે, સોરે ગાડી લાવે આપે શું કરશે એમ કહું.
ભાઈ મારા બેટે આણે કોકની ધાડ પાડી પાછી.
હા ગાડી પાડી તો 100% જીયાનું બુઝમાં લઈ ગયેલા છે રે.
હે મારો એ
એટલે આપે કમાઈ કમાઈને મરી જતા તોય ગાડી નથી અને સોર કન ગાડી
એટલે એ પણ આટલી મોટી ગાડી ચોરી છે કોઈ એમ?
હોય સોર ને કોઈ ના સોર ગમે તો સોરી નાખે.
લે હેડી, જે કર્યું શું કર્યું, આપણે મોસા ભેગા થા.
હા હાલથી આપણે મોથા ભલા થાય.
એટલે ચારની ગાડી ચાલુ કરેલા તું હજી ઓમ
અહીંયા
આ તો હાથી ભાઈ
મેળ્યો, ઓમ ચાવી મેળ, ઓમ ચાલુ થાય,
પણ ગાડી ગાડી ચેમ કરે છે?
પી ગયા છે એટલે
હે
ઓમ ચાવી મેળ ચાલુ થાય.
પી ગયા એટલે હા પી ગયા એટલે એમ કરે.
કે સપનું છે ગાડીનું? પણ આને ભમરાણા કન તો ગાડી છે ઈકો.
હે
તો શું તને નથી ખબર?
એ
ના
ઇકો ગાડી એને છે ને આ હાથીડાને.
હે દારૂડિયાને તો શું પડ્યા છે?
હા,
અલા ગાડી ચાલુ ન થાય, હું મેળ છે હું.
લાવો ચાવી લાવો તું.
એટલે હમણાં લાઈન જો તું એ કે હું ઘરે મેળવા આવું છું.
લાવો ચાવી છે. ખુશી કોણ લઈ ગયું? કેમ
હા તો ઊંધું
અરે કોણ ચાવી લઈને ગયો?
અલા કાળો જેકેટ એવું કોક હતું, આવું કોક હતો.
કાળું જેકેટ તો મને પહેરવા હાથી ભાઈ.
તો તમે હતા ને, મને ગાર્ડન તો ઉતારો, હું ઘરે મેળવા આવો.
અલ્યા મને ક્યાં ચોરી કરાવેલા છે તું?
તો કોક આવ્યો તો મને કે હું ઊંઝો હતો ને, મને કે હું તમને ઘરે મેળવા આવું હેડો.
ક્યાં આલી ગાડી તે?
કીધું હેડ, હું કે ગાડી વાળું પડી
તારે બુસ મારું ગાડી હોય ની છે 100%.
સારું નથી થતી ગાડી.
એ તો ચોરી કરવી છે આની.
એ સોર છે સાળો, પી ગયો છે ને ગાડું એટલે એમાં લવરે અને એ સોર છે.
પણ આ ભમરાળો પી ગયો છે, ગાડી લઈને જતો રહ્યો છે. આલ્યું નહીં હોય, આને ભોય પડ્યો જ હશે.
હું તને નતો કહેતો, હું તને નતો કહેતો કે આ શિયાળનું બુસ મારે છે વાયને.
મારો હોય આ બેઠો કરી પૂછો.
ઓન ઊભો કરી જાવી.
ઓલે બે દે
અરે ઉઠે
પૂછ બેસી પૂછ પૂછ.
ના ઠકાણું પડતો હશે કે આટલું લેડતા હશો.
તો ઈ લેડવાનો મેન પૂછ પેલો.
અલ્યા ગમે પિયા હે ગાડી હમણાં વાળતો તો હું ચઈ ગયો.
હમ હમ બે ગાડી ગાડી છે ચિયો વાળતો હતો
કોક હતું કે
એટલે તારો બા વાળતો તો અમે તો આ છેતરી છેડી આવવાના બે જણા.
અલ્યા કોક હતું, કોણ તમારે જેવું હતું.
હા
મન કે હું ઘરે મેળવો આવું, કીધું મારે યાર ગાડીની હેડે ફસાઈ ગઈ છે.
હા,
કે હું વાળી આલું, કીધું તારી મોંથી વાળી આલ, વાળ હરીને વાળી લોકો દેખાતો નહીં અંધારાનો.
કેમાં તોડતો હતો ને?
આ તો અમે ઝવેરો ક્ષેત્રમાં આવતા કીધું તમે તો ભય પડ્યા છો, ગાડું બાડું છે ને તમે કન
અરે હું ગાયો બેહાડ્યો પણ હું ગાઈ ગયો, મને કે હું ગાડી વાળી નાખું ફટોફટ.
અને ઓળખાય તું ગાડી આલી ઈ રે.
ના
લ્યો હા,
આ ગાડી આલી એમને એમ ચમ ચમ આલી?
અરે મેં કીધું યાર શેમો હશે આપણે, મેં કીધું ગાડી વાળી ઘરે મેળવા આવે.
એટલે આ ખેમાન ગાડી હાંકતા આવડે કોઈ દાડો?
કોઈ દાડો વાગતો ભાઈ લ્યો તો?
અરે હવે તમે બાય તમારે હાથ ભેડીએમ કોઈ ન થાય, તમે ગાડી તમે હાથ ભેડીએમ કોઈ ન થાય, તમે શું ધૂળી આગો?
હા, બાઈક છે મારે તો.
હા તો એ તો જોયે લઈને.
આ તો માવડું હોય છે ઉલટી સોરી માથે આલેરો છે.
હે ભાઈ ઉલટી સોરી માસ તો આપણને તો કોઈ નહીં આલા પી ગયું છે. હું શું કહું છું, હવે જો હઠીઓ લઈને ગાડી લો એ જોવાની છે તને કે ભાઈ કોઈ ન હોય, ભંગાર પાસે શું હોય?
હા, ઈ રીત ગાડી આની છે. તો હવે શું કરશે? એ પાછો આવવાનો છે.
શું કરશે કેસો તો ઘડીક આપણે બે.
એક કોમ કરે, તારો ફોન છે?
હા હોય
મારું આ તો કરવું પડશે. આ તો બાબરો હારો માણસ છે યાર.
તે શું શું કરે?
તો ઓલા ફોન કરે ભાઈને,
ચેન
એ હું જવા મગવા
આપણે પેલા આગેવાનને ફોન કરે.
ઓક્સિજન, અરે ઓક્સિજન કરો ફોન પણ હવે હાલ
ઓખજી ને ઓખજી તો મોઢું બોઢું ભાજી નાખશે હમણાં.
ઠકાણા વગર વગર ગાડી છે
તું ફોન કરી આવશે, ઓલો આવતો હશે ગોમમાંથી.
ગાડી એને પેલા બોલાવો કોણ?
પેલા ગોમમાં જ્યાં બીજે રસ્તો જે થાય છે, બીજે રસ્તો નથી જતો ને, હું આવશે.
એને પેલા બોલાવો ને. એમ નહીં, ગાડી વાળા પેલા ઓક્સિજન બોલાવો.
તું ફોન કરી બોલો કે હું આવતો. એ ક્ષેત્રે જવાનો ટેમ છે બરો છે ઓખજીને.
ઓય એ વાત સાચી છે ને. અરે મારું મોટા પેલા લોકો છે, ફોન કરીને લોકો છે. હા બસ. હા
હા હા ભાઈ, આ ભમરાળો ભેર પીન ખર ખર તોણવા મોડ્યા છે.
હલો ઓક્સિજન હુઈ ગયા તા શું? એવું છે? ઓય છેતરે જવાની તૈયારી કરો. હા બરોબર. અમે છેતરેથી આવતા હતા, મોહન ખેમજી બે જણા.
આપણે પેલો શીતળો ઉભો અહીંયા
આપણે છેતરો નથી ઉભો અહીંયા આવતા હતા, હાથી પીન પડ્યા છે. ગાડીને કે સેલ માર ઓમ માર ઓમ માર કરી રહ્યા છે. અને ગાડી ઓલો હઠીયો નથી આપણે સોર્યો ગામનો એ લઈને જતો રહે છે ગાડી.
અરે વાળી રે કે યાર
અમે લઈને હમે થઈ જાય. અમે ખેમા બેન વિચાર કર્યો કે મારી ગાડી વન પાસે નવાની ચેત લાવી. આ તો હાથી કહે છે કે મારી ગાડી વાળવા મેં આલી હતી.
અને હાથી ભાઈ તો મોસમ ઉજાડે કે
અને મોસામી તો હુયા છે આરામથી.
પોસા પોસા કરલામ કે પોસા પોસા કરલામ.
હે
હા તો આવજો તમે તરત આવજો હો. એ ગામમાં ગયો છે કે હું તરત પાછો અમારે આવતા આવે ને એટલે તમે પાછા આવીને ઉભા રહો.
તો કાળ મોઢા હોશ નથી તો ચમ ગાડું લઈને ભમે છે?
કેમ જી આવેલા છે હોકજી હોય આવે છે હમણાં એનો રોલ કઈ નાખ આવે છે અને પાછો હઠો પાછો આવતો હશે.
હે ઓક્સિજન આવે છે ઓક્સિજન ઓક્સિજન આવે ને તો થોડોક મારે હાથ છૂટો કરવો છે ખરેખર.
ખરેખર તો તમે બે જણા છૂટો કરશો તો હું કોઈ પાછો રહ્યો?
તું આવે છે.
હું થોડો બધું કર રાખું.
વાહ મુએ આવ્યો તે છૂટા કરવાના છે.
હવે તમારી પોસ્ટ નથી પડદું ઠા.
એટલે પણ વાન ઊભું જ કરી બે તો કરી એટલે બેસી બેસ બે આમ આમ પગ વાય એટલે હમણાં બેસી
એટલે એક સાપે તો દઈ નાખો. અને
અલ્યા હાલ તો ડોલ ભરી પોણી રેડથી ઉતરે પરો બધોય.
ગયે. હે
અલ્યા મને તો નેટ નેટ ઊંઘ આવી હતી અને પેલા બે જણનો ફોન આવ્યો કે એટલે ઓમ છે એટલે યાર હજાર હોય તો નવો નવો ગચેકડો લઈને આવતા હોય તો ઢાળ કેવી છે એ ચેલેન્જ પડ્યા છે શીખર. હવે એ હાથીડું તો જ્યાં દારૂ પીને પડ્યું જ હોય છે, એનું તો નક્કી છે ઠકોણું હોય છે. અને આ ખેમલો ને ઝવેરો શીખર છે
એટલે રવિ ઓ આ ઓક્સિજન એટલે સારું કર્યું મારે
આ ફળો આવ્યો વખતે
શું હતું યાર,
ભાઈ તું જાજો પરો.
આ લઈ જાય મારી ગાડી.
હા જોજો તમે.
આ જુઓ
કેમ
શું છે?
હવે અમે આવતા તો મને ઝવેરભાઈ ખેતરમાંથી બરાબર
મારી ગાડી લઈ જાય?
હા,
આ એકલા એકલા બરોબર ચાવી લાય લે, ચાવી લાય, ગાડી લાય. હવે આ શું સમજવું?
પણ આ તો રોજનો દારૂ પીને પડ્યો હોય છે, દારૂ પીને
પણ ગાડી એની નથી, ગાડી કે મારી હું પડી હતી એમ કે છે.
તો એ તો જીવક લઈ ગયો છે ગાડી યાર, મેલીને આવ્યો છે.
આ લઈ ગયા રે,
આ જુઓ
તમે લઈ જાય મારી ગાડી.
હવે ઓખજી લઈ ગયા ગાડી.
આ ખેલ જુઓ જેવા કરે છે.
એ ફોન વગરનું છે, તમારે કોકની ઊંઘ છે બગાડવાની આવે છે.
પણ પૂરી વાત તો કઈ ઓખજી
યાર આ તો ગાડી અમે નહીં આપણે નથી હઠ્યો
હા,
સુર
હીરો સોર રહ્યો કે આપણે ગામનો?
આ આપણા ગામનો બોલો.
હા હઠો હીરો ગાડી લઈને જાતો મને જોયે છે ઈકો.
હા, એવું એમ?
આ નંબર પ્લેટ હું જોઈ ગયો, આની ગાડી છે યાર.
હા
તો એ તો હારો અઠો તો સોર જ છે કે.
હા તો ઈ ગાડી લઈને જાતા છે આ તો ગાડું ગોતેરા છે અને ગામમાં ગયો કે હું પાછો મને
હા
પણ આને તો છે ફોન
કહું તમને
એ એ ઓખજી ઓખજી ઓલે પાછો આવવાનું કીધું, આ ગાડી આ ઓખજી
છે, આને તો આ હા
એ ગાડી મારી છે,
કોક કરી ભીરા ખા.
એની છે જોજો હો.
મને
એ ઉભો તું ઉભો રે.
આવા આવા જેમ તો
આ ક્યાં થાય વાય પડી ગઈ તારી.
ગાડી મારી ભાઈ, મારી ગાડી જાય.
અમે સૌ વીરા ખાશે બોલ.
ગાડી લાય,
ઓખજી પૂછજો કોઈ બીજો ભાઈ તો નથી ને ઓખજી જોજે.
શું કરો તમે બધા અહીંયા?
તો ઉતરી જશે,
ગાડી લાય,
ચમ
જશે ઉતરશે, જશે ઉતરશે.
અરે આ ગાડી તારી છે?
ઓ આ હાગે ઓખજી
મારી છે ગાડી.
આ ગાડી જેની
આજ લાગે,
ગાડી ગાડી ઓખજી
છે?
આ હઠો જ છે.
આ આરે જ ચોર છે.
આજ લાગે.
બરે
હે,
એટલે ગાડી ક્યાંની છે?
ઉભો રે ઉભો રે.
ગાડી મારી, મારી ગાડી,
ઉભા રહે.
અરે ચાલ ચાલ
ક્યાં થાય
ઓખજી લે ઓખજી લે.
ગાડી મારી.
આ ગાડી? ના હોય
એ
ઓમાય ઓમાય
હોય
ગાડી મારી છે,
આયરો આયરો તારી ગાડી
તમારું કાઠું કર્યું આજ
તમારા ભોરા ઠોકા કરો હોય આવો તમે. હેલા, આ ગાડી તારી છે?
એ આ આ હાઈ ફાઈ શોપ છે એને કહો.
મારી ગાડી મારી છે.
હે,
તું ચાવી છે
આજ તમારે તો બહુ મોર બોલી જવાના છે. હઠા તમે આજ પકડાઈ ગયા.
હવે ચાવી તને મળશે યાર, ઓખજી શરમ આવે છે.
આજ તમે રંગે હાથી ગયા.
ચાવી તારી મળી જાય. ઓમાય
આ ગાડી જેની છે?
આજ તમે રંગે હાથી પકડાઈ ગયા છો.
જે મેલી હતી?
આજ તમારે કાંઠો રહેવાનો છે.
હું પડી હતી. હું તો ઊંઝો તો ગાડી મોય.
આ મારા બેટા ચાર જણા છે, તમે હઠા એકલા છો.
તારા બાય માલ ગાલ્યો તો, તારા બાય માલ, તારા બાય માલ ગાલ્યો તો.
આ ચાર જણા છે.
હાલ ઓય બેસ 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 ગાડી લાવ બેસ
હાલ એને એને ઉડી જવું પડશે.
ગાડી, આ ગાડી બર
ઓલા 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 પકડી ઓખજી ઓમાય આના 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 પર આના આના પર ઓય બેસ ઓખજી ઓય
પણ ઊભા તો હું તમને વાત કરું પેલી.
આ
તમે વાત કરું.
ભોય ભોય બે
આવો
બર
એટલે પણ ઊભા તો રહો, પેલી મારી વાત
આવો
શું છે?
ઓય જમે
હાલે હાલે.
હા બોલ.
આ પણ તો મેલો હોય હું તો વાત
ના
ના ના, મેલો
કરું.
ઉડેડી
ના
મેલો નથી.
ના ઉડું હું હે મોકો ચોર નહીં.
તમે બધા ચૂપ રહો.
ગોળી મારી ગયું ઉડ્યો તો.
એમ નહીં, હું પેલા એક વખત મેલો ને તો હું ઉડી જાઉં, હાથમાં જ ના આવું.
આ રસ્તા વખત ગાડી લઈને પડ્યું હોય છે ને બીજો બસ સોર આવે આવે સોર લઈને.
એક વખત મેલવા જ જો ખાલી.
શું છે આ તને ખબર નહીં પડતી?
હું શું કહું, તો મેલો મને વાત કરું. એટલે મારો ચમ મારો મત મારો.
હે, તો આ તો તારા ગાડી તારા બાપની
ઓખદી ઓખદી મેલતો ના, ઓખદી મેલતે માં તો.
ઓગજી મેલ દો બધો ઉડી અડી ઓગજી.
એક વખત મેલે ને ખાલી હું દોડી ગયો.
અને ઉડવાનું કે છે ઓખદી?
જા ભાડા મને જે આજા.
ઓખદી હું બેહાડું તો બેહાડ, હું બેહાડ,
પાડો પાડો
એટલે તમે જે વસમાં આવો છો યાર.
પાડો બે એટલે એક બરાબર ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું ભોય બેસ, ભોય બેસ.
હું બેહો બેહો, હું બધું.
ઓખદી પૂછે તો ભોય બેસ, ભોય બેસ.
પાડો એટલે પાડો ઈ પર.
અલ્યા ઓને કે તાકાત આવી ઓને? અલ્યા ગાડી, અલ્યા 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 પેલા કે છોડે, પેલા ઝાડિયાને કે છોડે, ઝાડિયાને કે અલ્યા
પણ
એટલે ઝવેરા ઉભા રહો કે ને ભલા મોણા, ઉભા રહો કે નહીં?
એટલે થોડી જીતો યાર.
એટલે શું છે પણ?
છોડો લ્યા, છોડો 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 એમ, છોડો
હું ભોય બેસ, તું ભોય બેસ, ભોય બેસ, ભોય બેસ.
બે
છોડો એમ.
ઓખદી પૂછવા જોઈએ.
હે આવી રીતે ગાડી ચોરી કરી છે તમે ઉભા રહો.
લે જા, અરે જા જા જા.
હે
શું કહો કહો? હા કહો.
અરે પાડો.
એટલે ભાઈ,
એટલે જા.
એટલે તારો નખો તારો
એટલે
તારું ભલું થાય તારું.
જા તો ઓગજી મન તો કેતો.
ગાડી મારે ગાડી, મારે ગાડી આવી,
જો તો છે જો આલુ છે જબર. વળીને ચોરી કરે કોઈ દાડો, વળીને ચોરી ને કરે કોઈ દાડો.
ઓગજી મન તો કેતો કે જાતો રે મત છોડો તમે.
ઓને તમે ઓને ઓની ઢાઢી ભાગજો.
મારે ગાડી
એ ઓ ઓખદી, ઓખદી, આને તું
ઓલા
ગાડી
જે, આને જે.
તું તમે તું ભરે ભરે ઓમાય લે ઓમાય
ગાડી ગાડી. અલે હવે આવી ગઈ ગાડી, મારી છે ગાડી.
એ વાત મારે મારે ઓય રામ ઓય ભાઈ ખેમા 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 હાલ દારૂ ઉતર હાલ
હેડ હેડ
ભમરાળા
મારે ગાડી.
હાલ હાલ
નકલ હેડ
કાળ મોઢા ચાવી આલ, કાળ મોઢો જાય
ગાડી લાવો.
નકલ લઈને વાજી.
ઉભા રહો, ઉભા રહો, સામે આવતું જ છે કે?
એટલે હોમાની માં ઉભા રહે,
એટલે પાડવાનું કહો છો. આ ગાડી લાવી જોઈ
ના ના, સાઈડ માંથી કાઢી નાખો યાર.
ઉભા રહે, ઉભા રહે.
એ અલ્યા મારા
ઓમ આવજો, ઓમ આવજો.
એટલે ઓખદી ઓમ લાવજો મારે.
એટલે તમે ઓભરે ઓભરે તું
ખેમા હાલ કે ખેમા. અરે તું અમરે કે ઓક્સી હાલ છે જબર હોય ઉભો રે કે ઓય.
હે
ના લઈને ચાવી મારી પાસે છે.
ચાવી આવી યાર, ચાવી મારી હેડ તો કરીશ, સીધો કરી દો.
સીધે સીધો કરતા. શું કીધું? લે નકલ
હવે આલી ગાડી કોઈ
કોઈ ના આલો, મારી ગાડી છે આ તો.
આ જો આ પીધુના ગાડો મને અહીંયા બહાર લઈને જાતો ને હરિયો તો અને ભંગારમાં તોડાવો તો પાછી.
જુઓ જ ખરા તમે.
નકલ નકલ
અને આ ડૂસી ડૂસી
હે ડોશી તો વાઈન મારી નાખો જ કરતી હતી.
નકલ.
એટલે મારો બેટો ભમરાળો હે.
આ દુઆ દારૂ થાય હે દારૂ થાય.
મારો મોટો
દેખજો આખો ઉજાગરો કરાયો બરો. લે ઝવેરા હેડે છેતરે
પણ
ના જોઈ ને તમે
હેડ તું
ઓક્સિજન ઉભો રે ઘડી ઓક્સિજન.
કોકની ઊંઘ બગાડો છો. ના નીકળો હવે.
એટલે ઓક્સિજન તમે ના આવ્યા તો ગાડું ના આવે હટિયો.
હેડ મોડું થાય.
ના હાલો તમે તાર જો હવે.
હવે એ તો પટાવી હેડ ઓખદી હેડ
જો હેડો.
એ હારું હેડો આવજો.
એ આવજો.
એ હારું.
ઓખદી તો લ્યા ઋષિ
તમે હા સમજો છો કે તમને ચિયો ઉઠાવી જાવ છે?
એટલે અમારી ક્યાં હતી ગાડી ભલા આદમી.
ના ના
ના ના, પણ તમને ચિયો ઉઠાવી છે હાસવીન દાદુ.
એ હારું.
હો
હો.
એટલે ઓખદી ડૂસી હરું ના.
તમે રખડતા ફરો છો જેન તે તમને ચિયો ઉઠાવ્યો તો હારું. તો બે કાળ મોઢા ગોમની ઉબટો ઊંઘવા નથી જતા અડધી રાત સુધી કાળ મોઢા. બસ.